નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
પોશીના તાલુકાના કરૂમડી પ્રાથમિક શાળામાં ભૂતિયા શિક્ષિકા કામિની દેસાઈ ઝડપાયા. કામિની દેસાઈએ જણાવ્યું હતું કે હું મારી નાની દીકરી માટે ગમે તે કરી શકું છું. કામિની દેસાઈએ જણાવ્યું હતું કે મારે મોટા મોટા ચેક છે, તમારે જે ચલાવવું હોય એ ચલાવી દેજો ન્યૂઝમાં. કામિની દેસાઈ 180 દિવસની રજા પૂરી પાડી તો ફરીવાર 4 દિવસ હાજર થઈ અને ફરીવાર રજા રિપોર્ટ કરી અને રફુ ચક્કર. અને કામિની દેસાઈ મીડિયા દ્વારા સમય ચેક કરવામાં આવ્યો હતો તો પોતાની મનમાનીથી 12:30 વાગ્યે પોતાની સ્કૂલમાં હાજર થયા હતા અને મીડિયા દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું, પણ ઇન્ટરવ્યૂનો ઇનકાર કરી અને રડવાનું નાટક કરી રહ્યા હતા અને મીડિયાને દબાવી રહ્યા હતા. કામિની દેસાઈએ એવું પણ જણાવ્યું હતું કે હું 80 કિલોમીટરથી અપડાઉન કરી અને હું મારા મનમરજીની સ્કૂલમાં આવું છું. આજે મારે રજા રિપોર્ટ કરવો એ મારે ડાબા હાથનું કામ છે અને હું આચાર્ય છું, કોઈ પણ ટાઈમે આવું એવું પણ દર્શાવ્યું હતું. અને આ બાળકો આંતરિયાળ વિસ્તારમાં સ્કૂલ આવેલી છે એટલે નાના ભૂલકાઓને 1થી 5 ધોરણના બાળકોને બહુ ભણતરમાં મુશ્કેલી પડી રહી છે તેવું પણ નજરે જોવા મળી રહ્યું છે. અને મધ્યાહન ભોજનની રિયલ્ટી ચેક કરતા ચણાની દાળમાં જીવજંતુ પણ જોવા મળ્યા હતા અને પેકિંગનો પણ સડેલા પેકિંગ જોવા નજરે પડ્યા હતા. તો શું આવા આંતરિયાળ વિસ્તારમાં બાળકના ભણતરની સાથે સાથે જમવાના ભોજનની સ્વાસ્થ્યની સાથે અને બાળકોની સાથે ચેડા કરી રહ્યા છે તેવું પણ જોવા મળ્યું છે. તો આ બાબતે ગામ લોકો મળી અને બહુ રોષે ભરાયા છે અને જણાવ્યું હતું કે અમારે એક વર્ષથી અમારા બાળકોને શિક્ષણમાં બહુ ભારે પરિસ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. અને ગામ લોકોએ જણાવ્યું હતું કે પોતપોતાની મનમાનીથી શિક્ષકો પોતાની મોજ કરી રહ્યા છે અમારી સ્કૂલના શિક્ષકો. અને એવું પણ જણાવ્યું કે અમારી આ શાળાની અંદર કોઈ દિવસ કોઈ અધિકારી દ્વારા કોઈ ચેકિંગ પણ કરવામાં આવતું નથી, પોતપોતાની મરજીથી શિક્ષકો અભ્યાસ કરાવી રહ્યા છે. જો કે અમારી આ શાળાની તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે અમે ઉચ્ચ લેવલે રજૂઆત કરીશું એવું પણ ગામ લોકોએ જણાવ્યું હતું. જોકે આવા શિક્ષકો આજે ગુજરાતભરમાં જોવા મળે છે, તો કેમ આ બાબતે ટીપીઓ અને ડીપીઓ કેમ આંખ આડા કાન કરી રહ્યા છે? Bureau report, MD News Gujarati, Sabarkantha.
શું નામ તમારું?
મારા ગમાર દીવાભાઈ નાથાભાઈ.
તો તમારી કરૂમડી પ્રાથમિક શાળામાં શું ઇસ્યુ હતો?
અમારા કરૂમડી શાળામાં લગભગ 12થી 13 મહિનાની બેને રજા મૂકેલી છે ને વારંવાર રજૂઆત કરવા હોવા છતાં એમ કે બેન રજા મૂકી છે એમ કે 100 મહિનાની ડિલિવરી આપે પ્રસ્તુત હતી, 100 મહિના સુધી આ રજા હોઈ શકે છે એમ, પણ લગભગ 100થી 7 મહિના પાછા થઈ ગયા એમ. તો ખરેખર આવી રજા ન મૂકવી હોવી જોઈએ એમ કહેવાનું છે હું.
તો જે રજા મૂકવામાં આવી 180 દિવસની, એના પછી 4 દિવસ બેન આવ્યા અને પાછા 24 દિવસની રજા મૂકી, તો એ બાબતે તમે શું કહેવા માગો છો?
પાછી રજા. એટલે એ જ અમારે કહેવાનું થાય કે વારંવાર રજા ન મૂકવી હોવી જોઈએ એમ, નકર અમારા છોકરાનું ભવિષ્ય બગડે એમ.
શું નામ તમારું?
ડુંગળીયા પોપટભાઈ નપાભાઈ.
તો આ સ્કૂલનું શું હતું તમારે?
શાળામાં છોકરોનું ભવિષ્ય ના બગડે એ બાબતમાં મેડમે રજા મૂકી, રજા મૂકવી ના જોઈએ.
કેટલા સમયથી રજા મૂકેલી?
13 મહિના.
13 મહિના રજા મૂકી. તો અત્યારે શું બેન ક્યારથી હાજર થયા?
અત્યારે શનિવારે હાજર થયા.
બરાબર.
સોમવારે
અને એ બેન 100 મહિનાની રજા, એને ડિલિવરી વખતે 100 મહિનાની રજા હતી. હવે રજા પૂરી થયા બાદ એ બેને ફરીથી રજા મૂકી એમ. તો છોકરાનું ભવિષ્ય ન બગડે એ માટે ન્યૂઝવાળા ભાઈઓને બોલાવી અને અમે અત્યારે અપીલ કરીએ છીએ. અને જે પહેલું જે આ શાળાની અંદર, કરુમડી શાળાની અંદર જે અમે ભણતા એ વખતે ભાઈઓ અત્યારે નોકરી કરે અને હાલની તારીખની અંદર અમારી જે કરુમડી શાળાના જે છોકરાઓ ભણે, બાળકો, એ બાળકો 10મા ધોરણ તો બીજી શાળામાં કોઈ લેતું નહીં એમ, ને 10મું ધોરણ નેટ નેટ પાસ કરે ને આવું જે અમારી શાળાની અંદર એકદમ છોકરોનો પેલું બેદરકારી છે, તો એ માટે અમે ન્યૂઝવાળા ભાઈઓને બોલાવ્યા હે અને અહીંથી રજૂઆત કરીએ અમે.